Praise the Lord. પ્રભુ ઈસુના નામમાં આપ સર્વને પ્રેમી સલામ. પ્રભુના વચનોમાંથી શીખવા માગીએ છીએ. તીમોથીઓને બીજો પત્ર, તેનો પહેલો અધ્યાય અને 16થી 18 કલમ વાંચીએ. ત્યાં લખવામાં આવ્યું છે, પ્રભુ ઓનેસિફરસના કુટુંબ પર દયા કરો, કેમ કે તેણે વારે વારે મને ઉત્તેજન આપ્યું અને મારા બંધનને લીધે તે શરમાયો નહીં. પણ તે રોમમાં હતો ત્યારે ખંતથી મને ખોળી કાઢીને તે મને મળ્યો. પ્રભુ કરે કે તે દિવસે તેના તરફથી તેના પર કૃપા થાય. એફેસસમાં તેણે મારી કેટલી બધી સેવા બજાવી એ તું સારી પેઠે જાણે છે. ઘણા બધા લોકો જ્યારે દુઃખમાં હોય છે, એવા સમયે એમને જે ભાઈ બહેનો મદદ કરે છે, એ જે વ્યક્તિ દુઃખમાં હતું એ સુખમાં આવે છે ત્યારે એ ભૂલી જાય છે કે મને આ વ્યક્તિએ મદદ કરેલી, જાણે એમને ઓળખતા જ નહીં હોય એવી રીતના વ્યવહારોને વર્તન કરે છે. પરંતુ પાઉલ પ્રેરિત તિમોથીને સ્પેશિયલ ઓનેસિફરસના કુટુંબ માટે દયા કરવા કહે છે. પ્રભુ ઓનેસિફરસના કુટુંબ પર દયા કરો. હું દયા કરીશ તો પછી મારા માટે તો આટલું બધું હું પહોંચી નહીં વળું. કદાચ શબ્દ દ્વારા હું દયા કરીશ, પરંતુ જો પ્રભુ દયા કરે તો અખૂટ ભંડારો મોકલાવીને એના પર આશીર્વાદો ન્યોછાવર કરી શકે છે. એટલા માટે મને જે હેલ્પ કરેલી છે, ઓનેસિફરસના કુટુંબે મને હેલ્પ કરી છે, એ હેલ્પનો બદલો ઈશ્વર તમે આપો, એના પર તમે દયા કરો. મારા દુઃખના દિવસોમાં, મારા બંધનોના દિવસોમાં, જ્યારે હું જેલમાં હતો એવા સમયમાં જેલમાં કેદીઓની સાથે કોણ ફોટા પડાવે? કોઈ વ્યક્તિ ફોટા પડાવશે નહીં. વક્તાઓની સાથે ફોટા પડાવશે, પરંતુ પેલા બંદીવાન થયેલા છે, એવા બંદીગૃહમાં પડેલા છે કેદીઓ, એ લોકોની સાથે કોઈ તસવીર લેશે નહીં. પરંતુ આ વ્યક્તિ જાણે એની સાથે તસવીર લેવાને માટે ગયો હોય, ખંતથી ખોળી કાઢ્યો. જે વ્યક્તિ ઉચ્ચ લેવલનું છે એને શોધવાને માટે આપણે બહુ સમય વેડફીએ છીએ. એમને શોધવાને માટે, એમને મળવાને માટે, એના માટે ગમે તે કરવા તૈયાર થઈએ છીએ, કેમ કે એ ટોપ લેવલની વ્યક્તિ છે અને એના દ્વારા આપણી પણ ઉચ્ચતમ કોટી અંકાય છે, એટલા માટે આપણે એ પ્રમાણે પ્રયત્ન કરીએ છીએ. પરંતુ આ ઓનેસિફરસ છે અને ઓનેસિફરસ અને એમનું કુટુંબ છે એ ખંતથી રોમમાં જાય છે અને ખંતથી પાઉલને શોધી કાઢીને તે મળે છે. શોધી કાઢીને ચાલ મેં જોઈ લીધો બસ એવું નથી. એ પાઉલ પ્રેરિત જેલમાં કઈ કન્ડિશનમાં છે, એને શી શી જરૂરિયાતો છે, એ બધું જ આણે ધ્યાન રાખ્યું. એ એના કુટુંબનો નથી, પરંતુ આત્મિક કુટુંબનો છે. ઘણી વખત પવિત્ર આત્મા આપણને કોઈક કુટુંબ માટે દોરવણી આપે છે, કોઈક વ્યક્તિને માટે દોરવણી આપે છે અને એ વ્યક્તિને માટે દોરવણી આપે છે. ઘણી વખત આપણે ટાળીએ છીએ, પરંતુ પછીથી ખબર પડે છે કે અરે, આ તો પવિત્ર આત્માનો અવાજ હતો. એક દિવસે એક કુટુંબમાં મળવાનું મને મન થઈ ગયું. કેટલી વાર પ્રભુનો અવાજ આવતો હતો, જેટલી જેટલી વાર તે રસ્તેથી જાઉં, હું આમને મળવા જાઉં, હું આમને મળવા જાઉં. અને એ બેને મને એક દિવસે એમના ઘરે ચાય પીવાને માટે બોલાવ્યું કે ચાલો તમે. ને મેં કીધું કે મારું બહુ બધું કામ છે અને હું આ પ્રમાણે જઈ રહી છું, પાછું મારે રિટર્ન આવવાનું છે, એટલે હું કોઈક દિવસે આવીશ. પરંતુ એમણે ઘણી બધી આગ્રહ એમણે કર્યો, પરંતુ હું નહીં ગઈ. પછી મેં ઈચ્છા રાખી કે આજે જાઉં, કાલે જાઉં. એમની ઈચ્છા હતી કે હું એમના ઘરે ચાય પીવું. એ લોકો પણ સેવા કરવાવાળા વ્યક્તિઓ હતા, નજીક જ હતું, પરંતુ મેં કોઈને કોઈ કારણસર ટાળતી જ રહી, ટાળતી જ રહી. પ્રભુ ઈચ્છતા હતા કે એમના ઘરે હું જાઉં, પરંતુ એક બે વાર એ ઘરે ગઈ હતી, પણ ખાસ્સો વરસ થયા હતા, હું પછી એ ઘરે ગઈ નહીં. એટલે મને એ ઘર શોધીશ અને નહીં મળશે તો પછી હું શરમમાં પડી જવા, ત્યાંના લોકો બધા મને શું કહેશે, કદાચ પેલા બેન ઘરે રહેશે કે નહીં. અને પાછો એમનો નંબર પણ મારી પાસે નહીં હતો, એટલે મેં ટાળતી રહી. કેટલી વાર પ્રભુનો અવાજ આવ્યો કે તું ત્યાં જા, પેલા બેનને મળ, પેલા બેનના ઘરે જા, એમનો ઓટલો ચડ, બેસ. એવી રીતના ઘણી ઘણી વાર મને પ્રભુએ બોજ આપ્યો, પણ હું નહીં ગઈ તો નહીં જ ગઈ. 4-5 વાર એવી રીતના સતત તે રસ્તા પર આવું અને પ્રભુ મને એ ઘર બતાવે, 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 પરંતુ મેં છોડી દીધું. પછી છેલ્લે મને ખબર પડી એમ કે આ બેન નથી આવતા ચર્ચમાં, કંઈક થયેલું છે. પછી બીજા બેને ફોન કર્યો કે કેમ તમે મિટિંગમાં નથી આવતા ને એમ કરીને ફોન કર્યો અને એ વાત મને પણ કહેવામાં આવી, પરંતુ શું થયેલું છે નહીં ખબર. એ બેન પછી મિટિંગમાં આવી ત્યારે એમણે સાક્ષી આપી કે મારા ભાઈ ગુજરી ગયા. અને મેં કીધું તમારા બે જ ભાઈ બહેન હતા? નહીં, અમે ત્રણ ભાઈ બહેન. ત્રણ ભાઈ બહેન હતા, તેમાં એક ભાઈ, સગો ભાઈ મરણ પામ્યો. અને એમ કે હું ડિપ્રેશનમાં જતી રહેલી, હું ડિપ્રેશનમાં જતી રહેલી, ઘરમાંથી બહાર નહીં નીકળતી હતી, શું કરતી છું તે પણ મને ખબર નહીં પડે. કોઈ મારા ઘરે મળવાને માટે નહીં આવ્યું. અમે સંસ્થાના વડા છીએ, પરંતુ અમને કોઈએ ભાવ પણ નહીં પૂછ્યો. અમે તો એમ કે આવી રીતના શોધતા ફરીએ છીએ લોકોને કે આ દુઃખી છે, તે દુઃખી છે, પરંતુ અમને કોઈ પણ મળવા આવ્યું નહીં. હવે અમે પણ એ જ પ્રમાણે કરીશું. મને એટલું દુઃખ થયું, મેં મારી જાતને એટલી નફરતતાથી જોઈ કે સુમિત્રા, તું આટલી લુચ્ચી કે પવિત્ર આત્માનો આટલો અવાજ આવતો હતો તેને તું આધીન નહીં થઈ. મને એ ફરીવાર એ સમય કેવી રીતના લઈ આવું?
એ મેં કોશિશ કરતી હતી, પરંતુ મારા જીવનમાં અફસોસ સિવાય બીજું કંઈ રહી ગયું નહીં. પાઉલ પ્રેરિતને માટે ઓનેસિફરસે એવું કર્યું નહીં. પવિત્ર આત્માએ એને દોરવણી આપી, તરત જ એ પહોંચી ગયો. એના માટે એની પાસે ભાડું હતું કે નહીં એ નહીં જોયું, પરંતુ પવિત્ર આત્માએ મને કીધું છે અને તેથી એ જાય છે. અહીંયા એ બાબત લખવામાં આવી નથી કે પવિત્ર આત્માએ કીધું કે નહીં કીધું, પરંતુ આપણે ઉપરની કલમ જોઈએ છે, 14મી કલમ, તો તેમાં લખવામાં આવ્યું છે, જે સારી અનામત તને સોંપેલી છે તે આપણામાં રહેનાર પવિત્ર આત્મા વડે સંભાળી રાખ. પવિત્ર આત્મા વડે એ બધી અનામતો, સારી પૂંજી છે, સંભાળી રાખ. તારાથી નહીં સંભાળાશે, પવિત્ર આત્મા સંભાળશે. અને તેથી એ પવિત્ર આત્મા વડે તું સંભાળી રાખ. અહીંયા પછી પવિત્ર આત્મા ઓનેસિફરસને એ પ્રમાણે દોરવણી આપતો હશે અને એ પ્રમાણે એ દોરવણી પામીને એ કેદીને મળવાને માટે જાય છે. આજે આપણે વિચાર કરીએ, કોઈ કેદીને મળવાને માટે આટલી બધી ધગશ રાખીશું કે આટલી બધી કાળજી રાખીશું કે આપણે રાખતા નથી. ક્યાં સ્ટેજ મળે છે, કોણ મોભેદાર વ્યક્તિ છે તે શોધતા ફરીએ છીએ. એની સાથે ફોટા પડાવીશું, એની સાથે ઊભા રહીશું, કેદીની સાથે ઊભા રહીશું નહીં. પરંતુ પ્રભુએ આ વ્યક્તિને, ઓનેસિફરસને, જે પાઉલ પ્રેરિત જેલમાં છે એવા સમયે જે હેલ્પ કરી, મદદ કરી, શરમ રાખ્યા વિના ખંતથી ખોળી કાઢ્યો, મહેનત કરી, એનો બદલો પ્રભુ એને આપે છે. બાઇબલમાં એનું નામ આવી ગયું. આજે આપણે જે જે કામ કરીએ છીએ, સ્વર્ગદૂતો નોંધી લે છે. મેં એક મેસેજ સાંભળ્યો, મને પણ એવું હતું કે હું કામ કરું છું, પરંતુ મારા કામની કોઈ વેલ્યુ નથી, નોંધ નથી. વિશ્વાસુપણે વફાદારીથી કરું છું, નોંધ નથી, ઉલટાનો તુચકાર, એવી રીતના આપણને ફિલિંગ થાય, નિરાશા આવી જાય. પરંતુ સંદેશામાં મેં સાંભળ્યું કે તમારા નાનામાં નાના કામની પણ નોંધ રાખે છે. કોણ નોંધ રાખે છે? જગત નથી, કોઈ મંડળીના લોકો નહીં, કોઈ સ્ટાફ નહીં, કોઈ વ્યક્તિ નહીં, પરંતુ દૂત નોંધ રાખે છે અને એ લખી લે છે. નાનામાં નાનું, સારામાં સારું કામ એ નોંધ રાખે છે. આ ઓનેસિફરસે તે સમયના લોકોને, બીજાને કંઈ ખબર પણ નહીં હશે કે ઓનેસિફરસે પાઉલને આટલી બધી મહેનત કરી છે, મદદ કરી છે. અને આ ઓનેસિફરસની મદદથી પાઉલનું જીવન એ ખીલવા લાગ્યું. પાઉલનું જીવન ખિલખિલાટ થઈ ગયું. અને એ કોને જણાવે છે? એમના આત્મિક દીકરા તિમોથીને જણાવે છે કે આ વ્યક્તિએ મને આટલી મદદ કરી, આ વ્યક્તિ દ્વારા હું ઉત્તેજન પામ્યો, આ વ્યક્તિ, હું કેદી હતો પરંતુ શરમ રાખ્યા વગર મારી સાથે ફોટા પડાવ્યા. ત્યાં ફોટા નથી પડાવ્યા, પણ હું એ સમજાવવા માગું છું કે મારી આવી શર્મિંદગીમાં મારી પડખે ઊભો રહ્યો.
મને ઉત્તેજન આપ્યું, શરમાયો નહીં અને એ પ્રમાણે મને ખંતથી શોધી કાઢ્યો. પ્રભુ કરે કે તે દિવસે તેના તરફથી તેના પર કૃપા થાય. એ કૃપા પ્રભુ વરસાવે આ ઓનેસિફરસના કુટુંબને. ઠંડુ પ્યાલું જ્યારે આપણે કોઈકને આપીએ છીએ, સેવકને, તો એનું પ્રતિફળ પણ પ્રભુ આપણને આપી દે છે, બાકી રાખતા નથી. તો શા માટે જ્યારે જ્યારે જેમને મદદની જરૂર છે, આપણાથી થાય તે કરવાનું છે, નથી કરી શકાતું એમાં પ્રભુ ફોર્સ પાડતા નથી કે તમે આ ઘર બનાવી આપો, અમને આ જરૂર છે તો ખુરશી ટેબલ લાવી આપો. નથી આપણાથી થતું, પ્રાર્થના દ્વારા પણ મદદ કરી શકીએ છીએ, ઉત્તેજન આપી શકીએ છીએ અને જ્યારે જ્યારે આપણી મુલાકાતની જરૂર હોય એ પણ લઈ શકીએ છીએ. છોના આપણે પાછળની પંક્તિમાં બેસવાવાળા છે. પ્રભુ જો પવિત્ર આત્મા આપણને દોરવણી આપે છે તો આપણે એ પ્રમાણે કરીએ. જો દોરવણી નથી આપતો તો આપણે કરવાની જરૂર જ નથી રહેતી. પરંતુ આ વ્યક્તિ, જ્યારે હું આ વાંચું છું ત્યારે મને એ પ્રમાણે પવિત્ર આત્મા એ સતત કહી રહ્યો છે કે પવિત્ર આત્મા એને ફોર્સ પાડતો હશે અને એના લઈને એ પ્રમાણે એ ખંતથી શોધી કાઢે છે. જો તમારા અને મારા જીવનમાં પવિત્ર આત્મા હસ્તક્ષેપ નહીં કરે, આપણે કોઈ પણ બોજ સાથે પ્રાર્થના કરી શકતા નથી. એક વચનમાં રોમનોના પત્રમાં લખવામાં આવ્યું છે કે યથાયોગ્ય શી પ્રાર્થના કરવી એ પવિત્ર આત્મા આપણને બતાવે છે. હિન્દીમાં લખવામાં આવ્યું છે, "आहें भर भर के प्रार्थना करती है", એટલે કે આહેં ભરી ભરીને નિશાસા સાથે પ્રાર્થના કરે છે. અવાચ્ય એનાથી એ પ્રાર્થના કરે છે. આપણી પાસે એટલી ક્ષમતા નથી કે આપણે કરીએ, પરંતુ પવિત્ર આત્માને ખબર છે કે આ વ્યક્તિને કેટલી પ્રાર્થનાની જરૂર છે. અને જો પિતાની આગળ આવી રીતના કરગરીને પ્રાર્થના નહીં કરે, તો પછી એ પ્રાર્થના પિતા એ પ્રમાણે જ સાંભળવાના છે. પવિત્ર આત્માને ખબર છે, કેમ કે પિતા, પુત્ર, પવિત્ર આત્મા ત્રિએક ઈશ્વર છે અને તેથી એ પવિત્ર આત્મા આપણને બીજાઓને માટે એવી રીતના આગ્રહથી પ્રાર્થના કરવાને માટે જણાવે છે. ઘણા બધા સતાવણી પામે છે, એમના માટે પણ આપણને પ્રભુ પ્રાર્થના કરવાને માટે જણાવે છે. ઘણા બધા જેલમાં છે, એમના માટે પ્રાર્થના કરવા જણાવે છે. ઘણા બધાને મદદની જરૂર છે. જો આપણી પાસે ફૂલ નથી, ફૂલની પાંખડી છે, તો એ પણ આપણે આપીને મદદ કરીએ. એવું નથી કે આપણે એક મોટો હોલ બનાવી આપીએ, મોટું દાન આપી દઈએ, કરોડોમાં આપીએ, લાખોમાં આપીએ, એવું જ નથી. સિમ્પલ બાબત આપીએ તો પણ લોકો ખુશ થાય છે. અહીંયા ઓનેસિફરસનું જે મુલાકાત છે, મળવાનું થાય છે, એ મળવાથી આ જે પાઉલ પ્રેરિત છે, કેદી તરીકે પાઉલ પ્રેરિત છે, વગર ગુના સાથે, એનો ગુનો જ કોઈ નથી, સુવાર્તાને માટે એને એ પ્રમાણે કરવામાં આવ્યો છે.
અને કોઈ જાતની બદલાની ભાવના સાથે ઓનેસિફરસ એ પ્રમાણે જાય છે કે મને પાઉલ પ્રેરિત નામ લખશે, પાઉલ પ્રેરિત મને પુષ્પગુચ્છ આપશે, જેલમાંથી છૂટશે ત્યારે આખી મંડળીઓને જણાવશે, એવું કંઈ હતું નહીં. કોઈ જાતની બદલાની અપેક્ષા વગર એનાથી થાય તેટલી મદદ એણે કરી છે અને પ્રભુએ પણ એને એ પ્રમાણેનો બદલો આપ્યો છે. સેવકનો બદલો એમને પૂરો પાડ્યો. સેવકના આશીર્વાદો આ ઓનેસિફરસના કુટુંબને પ્રભુ આપે છે. તમારા અને મારા જીવનમાં ઘણા બધા એવા ચાન્સ આવે છે, ઘણા બધા એવા ચાન્સીસો આવે છે કે જે આપણે બીજાને મદદ કરીએ, સેવકોને મદદ કરીએ, ગરીબ કુટુંબને મદદ કરીએ, વિધવાને મદદ કરીએ, 2 મિનિટ કોઈકની સાથે બેસીને વાત કરીએ જે પુષ્કળ દુઃખી છે, લાચાર છે, તો પ્રભુ એનો બદલો આપણને આપવાના છે. એમ જ નથી વાત કરવા મોકલતા પ્રભુ, એમ જ નથી આપણને સમય બરબાદ કરવા મોકલતા. જ્યારે જ્યારે જે વ્યક્તિને આપણી જરૂર છે, પવિત્ર આત્મા આપણને દોરવણી આપે, પ્રકટીકરણ આપે, ત્યારે આપણે જવાની જરૂર છે. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. ઓનેસિફરસની જેમ જે લોકો બંદીગૃહમાં છે એમની મદદ કરવાને માટે આપણે શરમાઈએ નહીં. આર્થિક રીતે મદદ કરીએ, આધ્યાત્મિક રીતે મદદ કરીએ અને પ્રાર્થના દ્વારા મદદ કરીએ. ખંતથી એમને શોધી કાઢીએ કે કોના માટે હું પ્રાર્થના કરું, પવિત્ર આત્મા તમે મને બોજ આપો. અને જ્યારે બોજ આપશે એવા સમયે આપણે આગ્રહથી પ્રાર્થના કરીશું. તો આ વચન પ્રમાણે જીવન જીવવા પ્રભુ આપણને સહાય કરે. વચનનો આશીર્વાદ પ્રભુ આપણને સર્વને પૂરો પાડે. આમેન. પ્રાર્થના કરીએ. પ્રેમાળ પરમેશ્વર પિતા, અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ કરીએ છીએ. રાજાઓના રાજા, પ્રભુઓના પ્રભુ તમે છો. દયાના સાગર તમે છો. કરુણામય ઈશ્વર પિતા તમે છો. માર્ગ, સત્ય, જીવન તમે છો. તમે અમારી સંતાવાની જગ્યા છો. તમે અમારા કૃપાનિધિ છો. તમે અમારા ભલા પરમેશ્વર પિતાજી છો. આજે પ્રભુ, આવા દુઃખી લાચાર કુટુંબોને મદદ કરવાને માટે, સેવકોને મદદ કરવાને માટે, હેલ્પ કરવાને માટે તમે અમારો ઉપયોગ કરો. અમારી પાસે નાણાં નહીં હોય તો બીજી રીતે અમે મદદ કરી શકીએ એવી કૃપા પણ અમે તમારી પાસે માગીએ છીએ. તમે અમારા પરાક્રમી દેવ છો, સનાતન રાજા છો, ઈશ્વર પિતા છો, કરુણાના સાગર છો. તેના માટે પણ પ્રભુ અમે તમારો આભાર માનીએ છીએ, તમારી સ્તુતિ જ કરીએ છીએ. તમારી છત્રછાયામાં ધરી રાખો, વધુ ને વધુ તમારા મહિમાને માટે ઉપયોગી બનાવો એવી કૃપા અમે માગીએ છીએ. આ પ્રાર્થના પ્રભુ ઈસુના મૂલ્યવાન નામની અંદર માગીએ છીએ. Amen. Thank you. Praise the Lord. God bless you. Amen.